નમસ્કાર, Vadodara Live 24x7માં આપનું સ્વાગત છે. તાપીના ચચરબુંદા ગામે સામાજિક કાર્યકરોના જન્મદિવસના ભાગરૂપે વૈચારિક કાર્યક્રમ અને પ્રીતિભોજન સાથે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તાપીના ચચરબુંદા ગામે સામાજિક કાર્યકરોના જન્મદિવસના ભાગરૂપે વૈચારિક કાર્યક્રમ અને પ્રીતિભોજન સાથે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તાપી જિલ્લા ઉકાઈ તાલુકામાં આવેલ ચચરબુંદા ગામે સૃષ્ટિ ગ્રુપ ચચરબુંદા યુવક મંડળ તથા સેન્ટ્રલ પલ્પ મિલ્સ એમ્પ્લોઈઝ યુનિયનના હોદ્દેદારો શ્રી નગીનભાઈ ગામિત તથા અન્ય પદાધિકારીઓ તથા ગામના ભાઈ બહેનોના સહયોગથી તથા માર્કુસભાઈ ગામિત તથા હેમંતભાઈ ગામિતના જન્મદિવસના ભાગરૂપે વૈચારિક કાર્યક્રમ અને પ્રીતિભોજન સાથે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે રાઘવેન્દ્ર હેબર સાહેબ તથા સુનિલ પગાર સાહેબ તથા પ્રવીણ આચાર્ય સાહેબ તથા પ્રવીણભાઈ શાહ તથા અન્ય મહેમાનોનું શાલ અને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રસંગના અનુરૂપ પોતપોતાના વિચારો રજૂ કર્યા અને આખરે મા રાઘવેન્દ્ર હેબર સાહેબ અધ્યક્ષતા વક્તવ્ય દ્વારા રક્તદાન મહાદાનનો સંદેશ આપ્યો હતો તથા સમગ્ર કાર્યક્રમનું સંચાલન સુનિલભાઈ સમુદ્રે દ્વારા કરવામાં આવ્યું હતું. સમાજમાં આવતા અને સેવા ભાવનાને મજબૂત બનાવવાના હેતુસર ભાઈઓ બહેનો સાથે મળી ઉપરોક્ત સંગઠનો અને તેના કાર્યકર્તાઓ સામૂહિક રીતે સહયોગ આપી બ્લડ ડોનેશન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં સોનગઢ તાલુકા સાથે ઉકાઈ તાલુકાના યુવાનો, મહિલાઓ તેમજ વડીલો દ્વારા ઉત્સાહભેર ભાગ લેવામાં આવ્યો હતો, જેમાં કુલ 102 જેટલા દાતાઓએ રક્તદાન કર્યું હતું. ત્યારબાદ દાતાઓને નાસ્તો અને આરામની સુવિધા પણ પૂરી પાડવામાં આવી હતી. તે સાથે આ પ્રસંગે આયોજકો દ્વારા આશરે 500 જેટલા લોકોનું ખાસ ભોજન રાખવામાં આવ્યું હતું તથા વૈચારિક કાર્યક્રમમાં મુખ્ય વક્તાઓ તથા મંચ સંચાલક સુનિલ સામુદ્રે તથા નગીનભાઈ તથા મુકેશભાઈ તથા સતીશભાઈએ જણાવ્યું હતું કે રક્તદાન મહાદાન છે અને આવા સેવા કાર્ય દ્વારા અનેક દર્દીઓના જીવ બચાવી શકાય છે. ભાઈ બહેનોના એકતાભર્યા પ્રયાસથી યોજાયેલા રક્તદાન શિબિર સમાજ માટે પ્રેરણારૂપ સાબિત થયો હતો. ભવિષ્યમાં પણ આવા સેવા કાર્ય ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા નગીનભાઈ ગામિત તથા માર્કુસભાઈ તથા હેમંતભાઈ તથા રમેશભાઈ તથા અન્ય કાર્યકર્તાઓ દ્વારા લાગણી વ્યક્ત કરવામાં આવી હતી.
રક્તદાન મહાદાનના નારા સાથે આજે જે ચચરબુંદા ગામ ખાતે, જે તાપી ડિસ્ટ્રિક્ટના ઉકાઈ તાલુકામાં પડે છે અને એમાં ખાસ કરીને જે સૃષ્ટિ ગ્રુપ અને જે ચચરબુંદા યુવક મંડળ છે તે અને સેન્ટ્રલ પલ્પ મિલ્સ એમ્પ્લોઈઝ યુનિયનના તમામ હોદ્દેદારોના માધ્યમથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, રક્તદાન શિબિરનો. તો સાથીઓ, આમાં એક મહત્ત્વનો મેસેજ એટલે કે જે માર્કુસભાઈ ગામિત કરીને છે, એમનો આજે જન્મદિવસ છે અને એ આ જે ચચરબુંદા ગામની રીઢની હડ્ડી તરીકે કહેવો તો પણ ચાલશે. તો એમણે બીજી કોઈ પાર્ટીઓનું કે આ તે આયોજન ન કરતા આ રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે, એ ખરેખર અભિનંદનને પાત્ર છે. આવા મેસેજ આ જન જન સુધી, ગામો ગામો સુધી અને હું તો કહું દિલ્હી સુધી આવા મેસેજ જવા જોઈએ કે જન્મદિવસ હોય અને આવી રીતના રક્તદાન શિબિરનું આયોજન થાય એ ખરેખર ખૂબ જ સારો સંદેશ છે એમના માધ્યમથી. અને આ તમામ લોકોના માધ્યમથી આ તમામ જે પીડિત લોકો છે, જેને આ રક્તની જરૂર પડે છે, એવા લોકોના માધ્યમથી હું માર્કુસભાઈ ગામિત અને આ તમામ ટીમને અભિનંદન પાઠવું છું અને આવા જ કાર્યક્રમોને જે આયોજન છે એમના માધ્યમથી ભવિષ્યમાં થતું રહે એવી હું આશા સાથે મારા શબ્દ વિરમું છું. જય ભારત, જય સંવિધાન, જય વિજ્ઞાન.
हमारा नाम राघवेंद्र हेब्बार है। हम सीपीएम यूनिट की वाइस प्रेसिडेंट वर्क से और मिल हेड है। हम आज ये रक्तदान शिविर में आए हुए हैं जो चचरबंदा गांव में आज आयोजित किया हुआ है। ये सृष्टि ग्रुप, चचरबंदा युवक मंडली और सीपीएम एम्प्लॉयज़ क्लब, मैं इनका धन्यवाद देना चाहता हूँ क्योंकि इतना बड़ा प्रोग्राम इन्होंने अरेंज किया हुआ है और ऐसा भीड़ देख के ये लग रहा है बहुत सक्सेसफुल होने वाला है। 100 कम से कम 200-300 लोग इधर पे आके अपना रक्तदान करेंगे। और मैं ये आग्रह करता हूँ, रिक्वेस्ट करता हूँ सब लोगों को, सब ज़्यादा लोग इसमें आए और अपना रक्तदान दे। हर एक जो हेल्दी आदमी है वो हर 3 महीने में अपना रक्तदान कर सकता है, उसमें कोई नुकसान नहीं होगा। इसमें एक आदमी रक्तदान देने से 3-4 लोगों की जान बच सकता है। मैं पर्सनली अपना फ्रंट में बोलता हूँ, हमने अभी तक 50 के ऊपर में रक्तदान किया हुआ है और लास्ट 28 साल में, और इससे कोई नुकसान नहीं है। और इसमें आपको कोई रक्त को कोई भेदभाव नहीं है, ना लैंग्वेज की, ना रिलीजन की, ना कैस्ट की। हर एक बंदा जो है एक दूसरे को रक्तदान दे के अपना योगदान दे सकता है।
સૈનાબેન ગામિત. આજ રોજ ચચરબુંદા ગામ ખાતે જે બ્લડ ડોનેટ કેમ્પ કરવામાં આવ્યો છે, આજે ખરેખર રક્તની કોઈક જે એવી ગંભીર બીમારીઓ હોય છે, તેમને જ્યારે જે જરૂરિયાતમંદ છે એમને બ્લડની જરૂર પડતી હોય છે, ત્યારે આજે માર્કુસભાઈ છે, એમની જે બર્થડે છે, એમણે એક યુવાનો માટે એક પ્રેરણાદાયી આયોજન કર્યું છે કે જેમને ખરેખર ઉમદા કાર્ય કર્યું છે અને રક્તદાન કરવું જોઈએ. અને આજે આદિવાસી સમાજમાં જોઈએ તો એક સિકલ સેલ જે રોગ છે તે ઘર કરી ગયો છે અને એવા જે જરૂરિયાતમંદો છે એમને જ્યારે બ્લડની જરૂરત પડતી હોય ત્યારે આ આજનું આયોજન છે એ ખૂબ પ્રેરણાદાયી છે. અને હું આપના થકી લોકોને જણાવવા માગું છું કે વધારેમાં વધારે બ્લડ ડોનેટ કરો અને જરૂરિયાતમંદોને સેવા પૂરી પાડો.